એક પણ લોટના ઉપયોગ કર્યા વગર, બાફવાની કે ઉકાળવાની ઝંઝટ વગર અને ગેસ પણ ચાલુ કરવાની માથાકૂટ વગર બનતી આ મમરી એટલી સ્વાદિષ્ટ અને પોચી બને છે કે નાના બાળકોથી લઈ અને મોટાઓ સૌને મોંમાં મૂકતા જ તે પીગળી જાય એટલી સરસ અને સ્વાદિષ્ટ બને છે. તો ચાલો આપણે બનાવીએ એકદમ પોચી રૂ જેવી ટોમેટો ફ્લેવરની મમરી. તો અહીં મેં એક વાટકો ભરી અને સરસ મજાના પૌવા લીધા છે. તેને આપણે સરસ રીતે ત્રણથી ચાર પાણી વડે પહેલાં ધોઈ લેવાના છે. તો આ રીતે કોઈ પણ તમારા ઘરમાં રહેલો વાટકો માપી અને તમે પૌવા લઈ શકો છો. અને ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી અને સરસ રીતે તેને ધોસી, જેથી તેમાં રહેલો જે કાંઈ મેલનો ભાગ છે એ બધો દૂર થશે. જેથી આ રીતે આપણે પાણી ઉમેરી અને ત્રણથી ચાર વખત પાણી બદલી બદલી અને આપણે ધોઈ અને સરસ મજાનો બધો મેલ તેમાંથી દૂર કરી લેશી. તો આ રીતે સરસ રીતે ચોળી અને સરસ રીતે આપણે ધોઈ લેવાના છે, જેથી બધો કચરો આપણે નીકળી જાય. તો આ તમે જોઈ શકો છો કેટલું બધું ડોળું પાણી દેખાઈ રહ્યું છે. તો આ રીતે બે ત્રણ વાર ધોસી એટલે બધું પાણી એકદમ ચોખ્ખું આપને છેલ્લે મળશે. તો આ રીતે આપણા પૌવા ધોવાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર અલગથી, જો તમારે મમરી સફેદ જ બનાવવી હોય તો ખાલી પાણી ઉમેરવાનું છે અને મારે અહીંયા ટોમેટો ફ્લેવરની બનાવવી છે તો હું ટોમેટાનો પલ્પ કાઢી અને તેને હું અહીં ઉમેરું છું. તો તમે જોઈ શકો છો કે એના લીધે કલર પણ થોડો લાલાશ પડતો આવી ગયો છે અને આપણે મમરી જે કરશી એમાં ફ્લેવરવાળી અને થોડી કલરવાળી થશે. અને જો તમારે કોઈ ફ્લેવરવાળી ન બનાવવી હોય તો આ રીતે તમે ખાલી પાણી ઉમેરી અને તેને અડધી કલાક માટે રાખી દેવાના છે, જેથી પૌવા એકદમ પલળી અને સોફ્ટ થઈ જશે. અને હજી પૌવામાં મને આ રીતે પાણીનો ભાગ ઓછો લાગ્યો એટલે ફરીથી મેં ટમેટાના પલ્પનો રસ નાખ્યો છે. તો આ રીતે પાણી ઉમેરી અને પૌવાને પાણીમાં ડૂબાડૂબ રહે તે રીતે આપણે અડધી કલાક માટે પલાળી દેવાના છે. તો તમે હવે જુઓ કે એકદમ પૌવા પાણી પી અને કોરા જેવા થઈ ગયા છે. તો હવે આપણે અહીં મસાલા કરી લેશું. અહીં મેં થોડા ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે, પણ ધ્યાન રાખવાનું છે કે તેમાં કોઈ પણ બી ન જાય, કારણ કે આપણે જ્યારે મમરી પાડશું ત્યારે તે બી આપને આડા આવશે. તો આ રીતે બી વગરના ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. સાથે જરૂર મુજબ મીઠું અને પાંચ ચમચી જેટલા મેં ખાવાના સોડા ઉમેર્યા છે, જેથી મમરી બનશે એક એકદમ સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી તળશું ત્યારે બનશે. તો આ રીતે બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે તેને સરસ હાથેથી મસળી અને એકદમ ખીચા જેવું આપણે બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, અને આ રીતે મસળતા મસળતા તે એકદમ સરસ જાણે આપણે બાફેલું ખીચું હોય એ રીતનું સરસ લોટ જેવું થઈ જશે. અને જરૂર પડે તો વચ્ચે વચ્ચે આપણે થોડું પાણી પણ ઉમેરતા જવાનું, જેથી આપણે સોફ્ટ મજાનું ખીચું બની જાય. તો આ રીતે હાથેથી એકદમ સરસ રીતે મસળી અને આપણે ખીચું બનાવી લેશું. ત્યારબાદ આપણે સંચામાં સેવ અથવા ગાંઠિયાની જેવી પણ આપણે મમરી જોતી હોય તે પ્રમાણેની ચકરી સેટ કરીશું અને જે આ બનાવેલું મસળીને તૈયાર કરેલો લોટ છે એ સંચામાં ભરી અને આપણે તેની મમરી પાડી લેશું. તો આ રીતે આપણે લોટ ભરતા જવાનો અને દબાવતા જવાનું, જેથી આપણે આખો સંચો સરસ રીતે ભરી લઈ. ત્યારબાદ આપણે તેનું ઢાંકણ ઢાંકીશું અને તેને એક પ્લાસ્ટિક પાથરી અને તમે ઈચ્છો તો સીધું તડકામાં પણ બનાવી શકો છો અને નહીંતર છાયામાં પણ બનાવી શકો છો. અને સુકાઈ ગયા બાદ આપણે તેને તડકામાં રાખીશું. અહીં આપણે પ્લાસ્ટિક ઉપર કોઈપણ પ્રકારનું તેલ લગાવવાની પણ જરૂર નથી, જેથી આ મમરી સુકાશે તો પણ તેમાં કોઈ તેલની વાસ પણ નહીં આવે અને લાંબો સમય સુધી એવીને એવી જ સરસ ફ્રેશ રહેશે. તો આ રીતે આપણે ધીમે ધીમે ગોળ ગોળ સંચો ફેરવતું જવાનું,
બધી જ મમરીને
ને આપણે વારાફરતી પાડી લેવાની અને એક દિવસ બાદ આપણે તેને પલટાવી લેવાની, જેથી નીચેના ભાગમાં જો ભીનાશ હોય તો તે પણ સુકાઈ જાય. અને ત્યારબાદ તમે સીધી એને બધીને તડકે પણ રાખી શકો છો પલટાવીને. તો આ રીતે બે દિવસમાં સુકાઈ અને તે સરળતાથી તૈયાર થઈ જાય છે. તો આ મમરી બનાવવી ખૂબ જ સહેલી છે. મારી રેસીપી ગમી હોય તો લાઇક્સને શેર કરજો, કેમકે આવી મમરી બનાવવી ખૂબ જ સરળ હોય અને બીજાને પણ આવી મમરી બનાવવાનો લાભ મળી રહે અને ખૂબ જ સરળતાથી, જેને બાફવામાં કે ઉકાળવામાં કે માપમાં ઘણી વખત બગડતું હોય છે, તો આમાં કોઈ જ બગડવાનો ડર નહીં રહે અને ખૂબ જ સરળતાથી આપણે બધી જ મમરી બનાવીને તૈયાર કરી શકીશું. અને નાના બાળકોથી લઈ અને મોટા સૌને આ ખૂબ જ ભાવશે. અને આને તળીને એના ઉપર જો તમે ઓલો મસાલો મેગીનો છાંટી દો એટલે બાળકોને તો મજા જ મજા પડી જશે. તો આ રીતે આપણી બધી જ મમરી બની અને તૈયાર થઈ ગઈ છે.
માત્ર એક વાટકામાંથી કેટલી બધી બની છે જુઓ. અને આ મેં તડકે સૂકવીને પણ આ રીતે ડીશમાં ભરી લીધી છે. હવે આપણે તેલમાં તળી અને જો તમને બતાવું કે ફૂલી અને કેટલી બધી સરસ મોટી બની જાય છે, જુઓ. ખાવામાં એકદમ પોચી રૂ જેવી અને સ્વાદમાં પણ ટોમેટો ફ્લેવરવાળી હોવાથી એકદમ ખાવામાં એટલી મીઠાશવાળી બની છે
કે આપને વારંવાર ખાવાનું મન થયા કરે.
અને આ રીતે જુઓ તમે, એકદમ તળવામાં પણ ફટાફટ સરસ રીતે તળાઈને ઉપર આવી જાય છે. અને જો સહેજ ઝારો લાગશે ને તો પણ તે ભાંગવા માંડે છે. તો એટલી તે સોફ્ટ બની છે કે હાથ અડાડતા તે કટકા થઈ જાય છે. આ રીતે આ મમરી બનાવવી ખૂબ જ સરળ છે. ઘરે બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. અને આવી સોફ્ટ સોફ્ટ મમરી ખૂબ જ બાળકોને પણ ભાવશે અને હોંશે હોંશે ખાશે. તેમને લંચ બોક્સમાં અથવા નાસ્તામાં ભરીને પણ આપી શકાય અથવા સવારે આપણે રોટલી, થેપલા, ભાખરી ભેગી પણ આ મમરીને ખાઈ શકીએ છીએ. વીડિયો જોવા બદલ આભાર. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Bye bye.